દર વર્ષે દેશભરમાં પીઆરઆઈમાં સ્વતંત્ર દિવસે પંદરમી ઓગસ્ટના રોજ ખાસ ગ્રામ સભાઓ યોજાવી એવો પરિપત્ર વિકાસ કમિશનરશ્રીને કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યના તમામ ગામડાઓ ગ્રામ પંચાયતોમાં મોકલવામાં આવ્યો છે ડભોઈ તાલુકાના સાથોટ ગ્રામ પંચાયતમાં પણ આવા જ પરિપત્ર સોશિયલ મીડિયા દ્વારા પાઠવવામાં આવ્યો હતો સવારે સ્વતંત્ર દિવસ નિમિત્તે ગ્રામજનો દ્વારા રાષ્ટ્રધ્વજ ફડકાવી સલામી આપી હતી ત્યારબાદ પરિપત્રમાં આપેલ સમય મુજબ સાડા ત્રણ વાગ્યે ગામની ભાગોડે ગ્રામ પંચાયતમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ગામના વિકાસને લઈ અને ગામની સુખાકારીની ચર્ચાઓ કરવા માટે ગામના ચૂંટાયેલા નવા સરપંચ બોડી સહિત ગ્રામ સભા માટે એકત્ર થયા હતા પણ જે અધિકારીઓની અધ્યક્ષતામાં ગામના વિકાસ અને ગામની યોજનાઓની ચર્ચા થવાની હતી તે પૈકી કોઈ પણ અધિકારી હાજર ન રહેતા છેવટે દોઢથી બે કલાક સુધી અધિકારીની રાહ જોયા પછી ગ્રામજનોને નિરાશ થવાનો વારો આવ્યો હતો પોતાનો કામ ધંધો બગાડી ખેડૂતો પોતાના ખેતરનું કામ પડતું મૂકી અને ગામના હિતમાં એકત્ર થયા હતા મોટી સંખ્યામાં એકત્ર થયેલા ગ્રામજનોમાં તૂતું મેમે પણ થઈ હતી તેઓનું કહેવું હતું કે આવી રીતના બધાને ભેગા ન કરવા જોઈએ કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ ભેગા થયેલા લોકોમાં તંત્ર પ્રત્યે આક્રોશ પણ જોવા મળ્યો હતો રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી પંદરમી ઓગસ્ટ હતી અને ગ્રામ સભાની આયોજન રાખેલ હતું કે આજ રોજ ત્રણ ત્રીસ કલાકે જિલ્લામાંથી ગ્રામજનો આવવાનો હતા પરંતુ ગ્રામ ગ્રામજનો સમયસર હાજર રહ્યા પરંતુ જિલ્લામાંથી કોઈ પણ સમક્ષ અધિકારી આવેલ નથી જેથી આજની ગ્રામ સભા બોલતવી રાખેલ છે આજ રોજ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગામ સભાનું આયોજન કરેલ હતું બપોરે ત્રણ ને ત્રીસ વાગે જે કોઈ પણ પ્રકારનો અધિકારી આવેલા ન હતા એ હિસાબે ગ્રામસભા મુલતવી રાખી છે આ પ્રમાણે ગ્રામ સભા રાખવાથી સમગ્ર ખેડૂતોને અત્યારે વરાપનો સમય હોય ખેતીનો ટાઈમ હોય બધા લોકો ખેતીમાંથી સમય કાઢી અને આ લોકો બધા આવેલા છતાં પણ કોઈ અધિકારી આવેલા નથી એમને કોઈ પ્રકારનો મોબાઈલ નંબર કે કંઈ આપેલું નહોતો તો આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારની ગામ ભેગું થાય અને કોઈપણ પ્રકારની બબાલ થાય ધમાલ થાય તો એની કોણ જવાબદારી લે આ બાબતે અમે લોકોએ બધાએ નક્કી કર્યું છે કે અત્યારની ગ્રામ સભા મુલતવી રાખેલ છે અને ફરીથી કોઈ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવે એવી અમારી માગણી છે આ ટાઈમ લાગી છે